નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે બેંકના એટીએમમાં મેહુલ સાથેની ઘટના વિશેની વાત. આટલામાં નજીકમાં ક્યાંય બેંકનું એટીએમ છે? પારલા સ્ટેશન ઉતરીને મેહુલે એક પાનના ગલ્લાવાળાને પૂછ્યું. અહીં અગ્રવાલ માર્કેટમાં સીધા જાઓ, આગળ તમને એટીએમ દેખાશે, ગલ્લાવાળાએ જવાબ આપ્યો. એણે બતાવ્યા પ્રમાણે શાક માર્કેટ પૂરું થતાં જ એક એટીએમ દેખાયું. મેહુલે પચીસ હજાર ઉપાડી લીધા અને ત્યાંથી સીધો ચાલતો નહેરુ રોડ ઉપર ગયો. શિવસાગર ક્રોસ કરીને કૌશિકભાઈના મોબાઈલ શોરૂમમાં પહોંચી ગયો. કૌશિકભાઈ કાઉન્ટર ઉપર જ બેઠા હતા. મેહુલે એમને પચીસ હજાર આપી દીધા. કાલે પહેલી તારીખ છે અંકલ, સોની આવે તો આ એને આપી દેજો. ઘરેથી પૈસા લેવાનું ભૂલી ગયો હતો એટલે અહીં આવીને એટીએમથી ઉપાડ્યા. એ તો ઠીક છે મેહુલ, પણ ક્યાં સુધી તું આ રીતે ગુપ્ત મદદ કરતો રહીશ? સોનિયાને તો ખબર જ નથી કે એક વર્ષથી તું દર મહિને પહેલી તારીખે આટલી રકમ તું એને પહોંચાડે છે. મેં એની મમ્મી ભારતીબેન આગળ તે કહ્યું એ પ્રમાણે સ્ટોરી તો બનાવી દીધી, પણ ક્યારેક તો સત્ય એ બહાર આવવું જ જોઈએ ને. ખોટો યશ મને શું કામ આપે છે અંકલ? તમને ખબર તો છે કે હું આપું છું એવી સોનિયાને જાણ થશે તો એક રૂપિયો પણ નહીં લે. મારા પપ્પાએ એના પપ્પા સાથે ધંધામાં જે વિશ્વાસઘાત કર્યો એના કારણે એના મા એ મારા પપ્પાને નફરત કરે છે, એમને લોકોને દુશ્મન માને છે, કારણ કે નવનીતલાલના મૃત્યુ પાછળ મારા પિતા જવાબદાર છે. હા બેટા, બધું જ જાણું છું. સોનિયાના પિતા નવનીતભાઈ એક ખૂબ જ સજ્જન માણસ હતા. તારા પપ્પાએ એમને રોડ ઉપર લાવી દીધા. આઘાતમાં ને આઘાતમાં છ મહિનામાં જ એમને હાર્ટ એટેક આવી ગયો. એમનું ફેમિલી રખડી પડ્યું. પંદર વર્ષ પહેલાં મૂળજી જેઠા માર્કેટમાં મેસર્સ નવનીતલાલ એન્ડ કંપનીની ખૂબ જ જાહો જહાલ હતી. નવનીતલાલે પોતાના બુદ્ધિ બળથી અને આવડતથી કાપડનો ધંધો જમાવ્યો હતો. પાંચ વર્ષ પહેલાં મફતલાલ કાપડની આ પેઢીમાં જોડાયા હતા. પાંચ વર્ષની અંદર મફતલાલ એવી એવી રમતો રમી કે આખો ધંધો મફતલાલના નામે થઈ ગયો. મફતલાલ પોતે એકાઉન્ટરમાં માસ્ટર હતા. તમામ ખરીદી નવનીતલાલના નામે બતાવે અને વેચાણ પોતાના નામે. એક સમય એવો આવ્યો કે નવનીતલાલ દેવાળિયા થઈ ગયા. વધુ પડતા વિશ્વાસમાં એ રોડ ઉપર આવી ગયા. ભુલેશ્વર વિસ્તારના અનંતવાડીના માળામાં નવનીતલાલ રહેતા હતા, જ્યારે મફતલાલ પ્રાર્થના સમાજ સાથે રહે રહેતા. નવનીતલાલનું અવસાન થયું ત્યારે તેમના પત્ની ભારતીબેન અને બે દીકરીઓ સોનિયા તથા રૂપલ સાવ નોંધારા થઈ ગયા. સોનિયા ત્યારે બાવીસ વર્ષની અને રૂપલ વીસ પાંચ પાંચ વર્ષ પાંચ વર્ષ પહેલાં જ્યારે જાહો જહાલીનો સમય હતો ત્યારે મેહુલની આવન જાવન ભારતીબેનના ઘરે રહેતી. ભારતીબેન પણ એને દીકરાની જેમ જ પ્રેમ કરતા. પોતાના પિતાએ ધંધામાં આ સજ્જન પાર્ટનર સાથે જે રમતો રમી મેહુલને જરા પણ ગમી નહોતી. એને જો કે આ બધી વાતની પછી ખબર પડી, પણ પિતાના કડક સ્વભાવને કારણે એ એમને કંઈ કહી શકતો નહોતો. મેહુલે માર્કેટિંગમાં એમબીએ કર્યું હતું અને દોઢ વર્ષ પહેલાં જ એક મલ્ટીનેશનલ કંપનીમાં વાર્ષિક વીસ લાખના પેકેજમાં એને સારી જોબ મળી હતી. પિતાએ સારા પૈસા ભેગા કર્યા હતા એટલે એના માથે બીજી કોઈ જવાબદારી નહોતી. એટલા માટે જ એણે ભારતીબેનના એ ખરાબ સમયમાં ટેકો રહે એટલા માટે પોતાના પગારમાંથી દર મહિને પચીસ હજારની મદદ કરવાનું નક્કી કર્યું. સીધી રીતે તો ભારતીબેન કે સોનિયા પોતાની મદદ સ્વીકારે જ નહીં, એટલે એણે એક આખો પ્લાન બનાવેલો. એણે એના દૂરના એક સગા કૌશિકભાઈ છેડાનો સંપર્ક કર્યો. તેમની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી એક સુંદર યોજના બનાવી અને એ યોજના મુજબ નવનીતલાલના મૃત્યુના લગભગ બે મહિના પછી કૌશિકભાઈ અનંતવાડી જઈને ભારતીબેનને મળ્યા. ભારતીબેન, તમે તો મને ના ઓળખો, પણ પેપરમાં નવનીતભાઈનું બેસણું વાંચી મને ખૂબ જ એ આઘાત લાગ્યો. નવનીતભાઈના મારા ઉપર બહુ જ ઉપકાર હતા. નવનીતભાઈના હોત ના હોત તો આજે કદાચ હું હયાત પણ ના હોત. મારે માથે લાખોનું દેવું હતું ત્યારે નવનીતભાઈએ મારો હાથ પકડેલો. દસ વર્ષ પહેલાં ઊભા ઊભા એમણે મને પાંચ લાખ રોકડા ગણી આપ્યા. એ રૂપિયા તો પાંચ વર્ષમાં મેં પાછા ચૂકવી દીધા, પણ આવા દેવ જેવા માણસનું ઋણ કેમ ભૂલી શકું? આજે જે પણ કંઈ છું તે નવનીતભાઈની કૃપાના કારણે છું. તમારા ઉપર તમારા ઉપર મોટી આફત આવી પડી છે એટલે હું આવ્યો છું. મને પારકો ના ગણતા. પાર્લા ઈસ્ટમાં મોબાઈલનો મારો શોરૂમ છે, ધંધો સારો ચાલે છે. હું વધારે નહીં પણ દર મહિને તમને પચીસ હજારનો ટેકો કરી શકું છું એમ છું, જેથી તમને ઘર ચલાવવામાં કોઈ તકલીફ ના પડે. દર મહિનાની પહેલી તારીખે તમારી દીકરીને મારી દુકાને મોકલી આપજો. આ મારું એડ્રેસ છે, કહીને કૌશિકભાઈએ તેમનું વિઝિટિંગ કાર્ડ ભારતીબેનના હાથમાં આપ્યું. અરે પણ કૌશિકભાઈ, તમારા પૈસા હું કઈ રીતે લઈ શકું? તમે તમારી ખાનદાની બતાવી, પણ મારાથી આ પૈસા ના લેવાય. હું આટલું મોટું અહેસાન માથે ના લઈ શકું. ભારતીબેન થોડા અસમંજસમાં હતા. આજ સુધી ક્યારેય પણ કૌશિકભાઈ એમને મળ્યા નહોતા. તેમના પતિએ પણ કોઈ દિવસ તેમના નામનો ઉલ્લેખ કર્યો ન હતો. અરે બહેન, તમે આ શું બોલ્યા? તમે તો મારા નાના બહેન જેવા છો. તમને તમારી આ દીકરીના સોગન, જ્યાં સુધી મારાથી બનશે ત્યાં સુધી હું તમને ટેકો કરતો રહીશ. હવે એક પણ અક્ષર ના બોલશો. અને મેહુલે આપેલા પચીસ હજારનો કવર આપી ચા પાણી પીને કૌશિકભાઈ ત્યાંથી નીકળી ગયા. દર મહિનાની આખર તારીખે મેહુલ રેગ્યુલર કૌશિકભાઈને પૈસા પહોંચાડી દેતો અને સોનિયા આવીને લઈ જતી. છેલ્લા એક વર્ષથી આ ક્રમ ચાલતો હતો. એટલે જ આજે કૌશિકભાઈએ મેહુલને કહ્યું કે હવે સત્ય બહાર આવવું જોઈએ. સારા કામનો બદલો ઈશ્વર હંમેશા આપતો જ હોય છે. માનવી ભલે અપેક્ષા ન રાખે, પણ કુદરતના ધ્યાનમાં જ ધ્યાનમાં જ હોય છે. આ સત્ય બહાર આવવાનો સમય છ મહિના પછી આવ્યો. ઘટના એવી બની કે ભારતીબેનને અવારનવાર ઉલટીઓ થવા લાગી. ખોરાક પચવામાં પણ પ્રોબ્લેમ શરૂ થયા. લીવરમાં દુખાવો પણ ચાલુ થયો. લીવરના તમામ ટેસ્ટ કરાવવામાં આવ્યા તો લીવર અને ફેફસા વચ્ચે કેન્સરની એક નાની ગાંઠનું નિદાન થયું. ભારતીબેનને કોઈ મેડિકલ પોલિસી હતી નહીં, એટલે જો કદાચ ઓપરેશન કરાવવાનું થાય તો આટલી મોટી રકમ ક્યાંથી કાઢવી? એટલે એમણે સોનિયાને કૌશિકભાઈ પાસે મોકલી. કૌશિકભાઈ એને આશ્વાસન આપ્યું, તું ચિંતા ના કર દીકરી, બધું સારું થઈ જશે. તું એક કામ કર, તમામ રિપોર્ટ લઈને આવતીકાલે મને આપી જા, આપણે કંઈક રસ્તો કાઢીએ છીએ. સોનિયા ગયા પછી કૌશિકભાઈએ તરત જ મેહુલને બધી વાત કરી. તમે એક કામ કરો અંકલ, પૈસાનું કોઈ ટેન્શન ન કરો. તમે કાલે ને કાલે ભારતી માસીને હરકિશનદાસ હોસ્પિટલમાં દાખલ કરાવી દો. જે પણ પૈસા ભરવાના આવે એ હું ભરાવી દઈશ. બીજા જ દિવસે ભારતીબેનને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. લીવર અને ફેફસા વચ્ચેની સર્જરી બહુ જટિલ હતી. ઓપરેશન તો સરસ રીતે પાર પડી ગયું, પણ ઓપરેશન પછી કીમોથેરાપી લીધા પછી એમની તબિયત લથડવા લાગી અને ઓપરેશનના લગભગ ત્રણેક મહિના પછી શ્વાસોશ્વાસમાં પણ તકલીફ થવા લાગી. ભારતીબેનને તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. સોનિયાએ કૌશિકભાઈને ફોનથી જાણ કરી. કૌશિકભાઈ હોસ્પિટલ પહોંચી ગયા અને ડૉક્ટરને પણ મળી લીધું. જુઓ સાહેબ, પેશન્ટની તબિયત હવે ખૂબ જ નાજુક બનતી જાય છે. ઓપરેશન તેમજ કીમોથેરાપીના કારણે તેમની જમણી બાજુનું ફેફસું સારું એવું ડેમેજ થયું છે. અત્યારે તો એક બે દિવસમાં એમને સારું થઈ જશે, પણ હવે ચાર છ મહિનાથી વધારે ખેંચી શકાશે નહીં. ઘરે પણ ઓક્સિજનની વ્યવસ્થા કદાચ કરવી પડે. બે દિવસ પછી ઓક્સિજન સિલિન્ડર સાથે ભારતીબેનને રજા આપવામાં આવી, પણ કૌશિકભાઈ હવે ચૂપ રહી શકે એમ નહોતા. ચાર પાંચ દિવસ પછી ખબર કાઢવાના બહાને એ ભારતીબેનના ઘરે અનંતવાડી પહોંચી ગયા. ભારતીબેનની આંખમાં આંસુ આવી ગયા. ભાઈ, મારી જિંદગીનું હવે કોઈ જ ઠેકાણું નથી, ત્યારે આ બે દીકરીઓને શું થશે એ ચિંતામાં હું અડધી થઈ ગઈ છું. બંને દીકરીઓ યુવાન છે, બંને કોલેજમાં ભણે છે, પણ જ્યારે હું નહીં હોઉં ત્યારે તેમનું ધ્યાન કોણ રાખશે? બહેન, તમે ખોટું ન લગાડો તો એક વાત કહું. મફતલાલે નવનીતભાઈ સાથે જે પણ ખરાબ વ્યવહાર કર્યો, પણ એના કારણે એમના આખા પરિવારને આપણે દુશ્મન શું કામ માની બોલ્યો? તમે મેહુલનો તો સારી રીતે ઓળખો જ છો, કેટલો બધો ડાહ્યો છોકરો છે. એના પપ્પાએ આવું કર્યું એનાથી એ પણ પપ્પા ઉપર બહુ જ ગુસ્સે છે. તમારી સાથે કરેલો આ ખરાબ વ્યવહાર મેહુલને જરા પણ પસંદ નથી. એના પરિવાર સાથે તમારે કેટલો બધો ઘરોબો હતો. અંકલ, એ લોકોનું તમે નામ જ ના લેશો. અમારા હવે ફેમિલી સાથે કોઈ જ લેવા દેવા નથી. માની લો કે એમની ફેમિલીને મફત અંકલનો એ વ્યવહાર પસંદ નહોતો, પણ તો પછી પપ્પાના ગુજરી ગયા પછી આ દોઢ વર્ષમાં એ ઘરમાંથી અમારી ખબર કાઢવા કેમ કોઈ આવ્યું નહીં? અમે કઈ રીતે જીવીએ છીએ એ આજ સુધી કોઈએ ફોન ઉપર પણ પૂછ્યું છે? સોનિયાએ ગુસ્સે થઈને એ જવાબ આપ્યો, તારો ગુસ્સો તારી જગ્યાએ વ્યાજબી છે બેટા, પણ બધા માણસો સરખા નથી હોતા અને બીજાની વાત જવા દઈએ. મેહુલ તો એવો નથી જ. એણે એના પપ્પા સાથે વાત કરવાની પણ બંધ કરી દીધી છે. એણે તો અલગ રહેવા માટે એક ફ્લેટ પણ બુક કરાવ્યો છે. મેહુલ માટે આ લોકો થોડુંક પોઝિટિવ વિચારે એના માટે કૌશિકભાઈએ એ થોડી પૂર્વ ભૂમિકા તૈયાર કરી. જો તમે કહો છો એવું જ હોય, અંકલ તો આજ સુધી અમારી ખબર એણે કેમ ના પૂછી? અને મેં તો સાંભળ્યું છે કે દોઢ બે લાખનો એનો પગાર છે, તો મમ્મીનું આવડું મોટું ઓપરેશન થયું તો હોસ્પિટલ આવીને એણે એ થોડી ઘણી પણ મદદ કરી? અરે મદદ તો દૂર, ખબર પણ પૂછી? શું એને આ વાતની જાણ નથી? સોનિયા એકી શ્વાસે આ બધું બોલી ગઈ. બધી જ ખબર છે બેટા, પણ બાપના કરતૂતોના કારણે એના પગ ભારે થઈ ગયા છે. એને પોતાને તમારા ઘરે આવતા સંકોચ થાય છે. મમ્મીના ઓપરેશન પછી એ ત્રણ વાર હોસ્પિટલમાં આઈસીયુમાં આવીને જોઈ ગયો છે. મેહુલ હોસ્પિટલમાં આવ્યો હતો? હવે ભારતીબેને પૂછ્યું. હા બહેન, હું આજે તમારી પાસે જાણી જોઈને કેટલા ખુલાસા કરવા આવ્યો છું. મારાથી આ સત્યનો ભાર સહન થતો નથી. જો અત્યારે સત્ય પ્રગટ કરવામાં નહીં આવે તો કોઈને બહુ મોટો અત્યાચાર થઈ જશે. તમારી આટલી બધી તબિયત ખરાબ થઈ ગઈ થઈ ગઈ છે એટલે ના છૂટકે મારે હવે કહેવું પડશે. કેવું સત્ય અંકલ? આજે કેમ તમે આવી ભેદભરમ જેવી વાતો કરો છો? કોને અન્યાય થઈ જશે? સોનિયા બોલી, મેહુલને બેટા. ભારતીબેન, તમે પણ શાંતિથી મારી વાત સાંભળો. હું તો તમને કોઈને ઓળખતો પણ નથી. છેલ્લા દોઢ વર્ષથી દર મહિને પચીસ હજાર રૂપિયા તમને આપવા માટે મેહુલ મને આપી જાય છે. પહેલી તારીખ આવે એ પહેલાં એ મારી દુકાને પૈસા પહોંચાડી દે. તમને લોકોને કલ્પના પણ નથી કે મેહુલના દિલમાં તમારા લોકો માટે કેટલી વેદના છે. જાણતો હતો કે તમે લોકો એની ફેમિલીને ધિક્કારો છો, એટલે એણે બિચારાએ મને વચ્ચે રાખીને મદદ કરી. ઘણીવાર તો સોનિયા પહેલી તારીખે પૈસા લેવા આવે ત્યારે એ દુકાનની સામેના એ ભાગમાં છુપાઈને સોનિયાને જોઈ લેતો. હું એનો સાક્ષી છું બેટા, તને મળવાની એની હિંમત નહોતી ચાલતી. મેહુલના દિલમાં તારા માટે પ્રેમ અને લાગણી મેં જોયા છે સોનિયા. ભારતીબેન બીમાર પડ્યા ત્યારે એ ઓફિસમાં રજા રાખીને મેહુલ હોસ્પિટલમાં દોડ્યો હતો અને એમને દાખલ કરવાની બધી વ્યવસ્થા કરી દીધી હતી. પોતાના બાપ પાસેથી એક પણ રૂપિયો લીધા વગર એણે બે લાખ રૂપિયા હોસ્પિટલમાં જમા કરાવ્યા હતા. ત્યારે તારી મમ્મીનું ઓપરેશન થયું. મફતલાલ ગમે તેવા હતા, પણ દીકરો દેવ જેવો છે. બેટા, તું જો એને સાથ આપે તો તારી મમ્મીની હાજરીમાં એના નવા મકાનમાં તમે તમારો સંસાર શરૂ કરી શકો. ઈશ્વરની લીલાને સમજવાનો પ્રયત્ન કર સોનિયા.
નફરતથી કંઈ જ વળવાનું નથી. અને આ ઘટનામાં એ છોકરો બિચારો એકદમ નિર્દોષ છે. એ છોકરાએ દોઢ વર્ષ પહેલાં તારો હાથ ના પકડ્યો હોત તો તમારા લોકોની શું હાલત થાત એ વિચારો. તમામ પૈસા એણે એના પગારમાંથી આપ્યા છે. એનો હાથ પકડી લે બેટા, મેં એની આંખોમાં તારા માટે ભરપૂર પ્રેમ જોયો છે. કૌશિકભાઈએ જોયું કે સોનિયાની આંખોમાંથી આંસુ વહી રહ્યા છે. એમની વાત સાંભળીને સોનિયા સ્તબ્ધ થઈ ગઈ હતી. છેલ્લા દોઢ વર્ષથી પોતાના ફેમિલીને એ આ માણસ સંભાળતો હતો. એટલું જ નહીં, મમ્મીને બચાવવા માટે એણે બે અઢી લાખ ખર્ચી નાખ્યા. આ માણસને શું કહેવું? અને આ બધું એણે એકદમ છાની રીતે કર્યું. કૌશિક અંકલે વાત ના કરી હોત તો આજ સુધી મને તો ખબર જ ન પડે કે આ બધું મેહુલ કરી રહ્યો છે. ભારતીબેન, ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, પણ જિંદગીનો કોઈ ભરોસો નથી. મેહુલ જેવો જમાઈ તમને ખરેખર નહીં મળે હો. ગઈ ગુજરી ભૂલી જાઓ. એ બિચારો પોતાનો અલગ ફ્લેટ લઈને જીવન જીવવા માગે છે. તો સોનિયાના હાથ પીળા કરી દ્યો. મને તો મેહુલે ચોખ્ખી ના જ પાડી છે, પણ મારાથી આ સત્યનો ભાર સહન થતો નથી, એટલે ના છૂટકે આજે તમને લોકોને મળવા આવ્યો છું. એમ કહી કૌશિકભાઈ બધાને બે હાથ જોડ્યા અને ઊભા થયા. અંકલ, તમે મને મેહુલનો નંબર આપો ને, સોનિયાએ કહ્યું. કૌશિકભાઈ એ મેહુલ તો નંબર લખાવી દીધો અને નીકળી ગયા. કૌશિકભાઈના ગયા પછી સોનિયાએ મેહુલને ફોન લગાવ્યો. મેહુલ, તું ક્યાં છે? આજે સાંજે તું મને મળી શકીશ? અરે સોનિયા, તું તારો ફોન મારા ઉપર? એ બધી વાત જવા દે મેહુલ, મને સાંભળ. આજે સાંજે છ વાગે પાર્લામાં નહેરુ રોડ ઉપર શિવસાગર રેસ્ટોરન્ટમાં હું તારી રાહ જોઈશ. અને સોનિયાએ ફોન કાપી નાખ્યો. સોનિયાએ પાર્લા સ્ટેશન ઉતરી સામેથી બે ગુલાબનો દાંડી સાથે પ્લાસ્ટિકમાં પેક કરેલો એક નાનકડો બુકે લીધો અને પર્સમાં મૂક્યો. ચાલતી ચાલતી લગભગ સવા છ વાગે શિવસાગર પહોંચી ગઈ. ત્યારે ખૂણામાં ટેબલ ઉપર મેહુલને બેઠેલો જોયો. સોનિયાને જોઈને મેહુલ ઊભો થયો. અરે, ઊભો કેમ થાય છે? હું તારી બોસ નથી? કહી હસીને સોનિયા મેહુલની સામે ગોઠવાઈ ગઈ. તે તો આજે મને ગભરાવી જ દીધો. કેટલા વર્ષો પછી તારો અવાજ સાંભળ્યો. બોલ, શું લઈશ? શું મંગાવું? માત્ર સેન્ડવિચ વિથ કોફી. અને મેહુલે બે સેન્ડવિચ અને બે કોફીનો ઓર્ડર આપ્યો. મેહુલ, આ બધું કરવાની શું જરૂર હતી? પપ્પાના મૃત્યુ પછી તું સીધો મારા ઘરે આવ્યો હોત અને પૈસાની મદદ કરી હોત તો? સોનું, હું તને વર્ષોથી ઓળખું છું. તું તારા દિલ ઉપર હાથ રાખીને જવાબ આપ. એ વખતે તારા પપ્પાના મૃત્યુનો ઘા તાજો હતો અને મારા પપ્પા એના માટે જવાબદાર હતા. હું તારા ઘરે આવ્યો હોત તો તમારા લોકોનો બધો આક્રોશ મારે એકલાએ સહન કરવો પડ્યો હોત, જ્યારે હું તો એકદમ નિર્દોષ હતો. પપ્પાના પાપોનું પ્રાયશ્ચિત મારે કરવાનું હતું. ના છૂટકે મારે કૌશિક અંકલને વચ્ચે લાવવા પડ્યા. પણ તમને લોકોને આ બધી જાણ કેવી રીતે થઈ? મેં તો કૌશિક અંકલને સોગંદ આપ્યા હતા. કૌશિક અંકલે મને કંઈ પણ કહ્યું નથી. મને કાલે રાત્રે સપનું આવ્યું હતું. સપનામાં મારા પપ્પા આવ્યા અને એમણે બધી વાત મને કરી અને આદેશ આપ્યો કે કાલે ને કાલે તું મેહુલને મળી લે અને એને ગુલાબનું ફૂલ લઈને પ્રપોઝ કર કે will you marry મી, મુઝસે શાદી કરોગે? કહી સોનિયાએ પર્સમાંથી ગુલાબનો નાનકડો બુકે કાઢી મેહુલની સામે ધર્યો. મેહુલ તો સોનિયા સામે જોઈ જ રહ્યો. એણે તો વિશ્વાસ જ નહોતો આવતો કે આ બધું શું થઈ રહ્યું છે. જેને વર્ષોથી એ ચાહતો હતો એ આજે સામે ચાલીને એ પ્રપોઝ કરતી હતી. છુપા રુસ્તમ, લાખોની મદદ તો છાની રાખી પણ પ્રેમને પણ છાનો રાખ્યો. પહેલી તારીખે કૌશિકભાઈની દુકાન સામે સંતાઈને મને કેમ જોતો હતો, બોલ? મેહુલે ફૂલનો બુકે લઈ લીધો અને બંને આંખે સ્પર્શ કર્યો. આજે ખોટું નહીં બોલું, વર્ષોથી તને ચાહવા લાગ્યો હતો પણ કહેવાની હિંમત નહોતી અને સંજોગો પણ વિપરીત થતા ગયા હતા. માત્ર તારા પ્રેમને કારણે જ દોઢ વર્ષે હું તારી સંભાળ રાખું છું અને મમ્મીની આટલી મોંઘી ટ્રીટમેન્ટ પણ કરાવી. પપ્પાના અવસાન પછી તને કોઈ તકલીફ પડે તે હું સહન કરી શકું તેમ નહોતો. સોનું, હા સોનું, હું તને દિલથી પ્રેમ કરું છું, કહી મેહુલે સોનિયાનો હાથ ચૂમી લીધો. મેહુલ, મારા દિલમાં અત્યારે તારા માટે કેવી કેવી લાગણીઓ ઉભરાઈ રહી છે એ તને કઈ રીતે સમજાવું? મારા પરિવાર ઉપરના તારા ઉપકાર તો હું નહીં ચૂકવી શકું, પણ તારી સાચી જીવન સંગીની બનીને એ જીવનભર તારો સાથ હું ચોક્કસ નિભાવીશ. આ બંનેની વાતો ચાલતી હતી ત્યાં જ એ રૂપલ ટપકી પડી. અરે તમે બંને જણા આજે ને આજે એકબીજા ઉપર આટલા ઓળઘોળ ના થઈ જયું, લગ્ન પછી પણ થોડુંક બાકી રાખો. એ કહી એ સોનિયાને બાજુમાં ગોઠવાઈ ગઈ. અરે ચીબાવલી, તું ક્યાં આથી આવી? કેમ? તારી વાતો ફોન ઉપર સાંભળી હતી એટલે સમજી ગઈ હતી કે આજે જીજુ ઉપર એ એટેક થવાનો છે. અને જીજુ તમે પણ સાંભળી લ્યો, આ સોનિયા મેડમને પામમાં હોય ને તો પહેલાં સાળીને ખુશ કરવી પડશે. રૂપલ બોલી, આપકા હુકમ સર આંખો પર, બોલો ક્યાં સેવા કર સકતા હું આપકી રૂપલ દેવી? બસ એક ગ્રીન પિસ્તા આઈસ્ક્રીમ દિલા દો. રૂપલ દેવી ખુશ અને રૂપલ પછી હસી પડી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.